મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા આજે અડધો દિવસ rajkot બંધ. વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે વેપાર અને ઉદ્યોગના અનેક પ્રશ્નોનું નિરાકરણ લાવ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ પોતે વ્યવસાયે વેપારી હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે રાજકોટના વેપાર ઉદ્યોગ બંધ. રાજકોટના તમામ ઉદ્યોગ વેપાર આજે બપોર સુધી બંધ રખાશે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ ગઈકાલે જાહેરાત કરવામાં આવતા 108 સંસ્થાઓને ટેકો જાહેર કર્યો. વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે વેપાર ઉદ્યોગકારોનો નિર્ણય.
ધર્મેશભાઈ કુંડલિયા.
શું કહેશો ધર્મેશભાઈ, એસોસિએશન દ્વારા બંધ કરવામાં આવ્યો છે દિવંગત વિજયભાઈની મોતની જે મોતની રાત્રિ?
હા, આજે અમારા Rajkot Chamber of Commerce, Dharmendra Road Merchant Association, Lakhaniya Road Merchant Association, તમામ એસોસિએશન રાજકોટના વિજયભાઈ જે આજે અમારા પૂર્વ મુખ્યમંત્રી હતા અને રાજકોટના લોકલાડીલા નેતા હતા, એના માનમાં આજે અમે લોકોએ સંપૂર્ણ બંધ પાડ્યું છે.
શું કહેશો, એના જૂના સ્મરણો તમારી સાથે કેવા હતા?
હા, વિજયભાઈ અમારા અહીંયા અમારા વોર્ડના જ પૂર્વ કોર્પોરેટર બી હતા અને અહીંયા બી નાનામાં નાનું કામ પણ કાંઈ પણ હોય તો એ ગમે ત્યારે ઊભા રહેતા અમારી સાથે અને નાનામાં નાના માણસના કામ કરેલા છે એ વ્યક્તિએ.
ખાસ કરીને કાંઈ ઓફિસ હતી જે દિવાળીએ વેપારીઓને મળતા ચોપડા પૂજન?
હા, એમની અહીંયા ગરેડિયા કોરોડ ઉપર ઓફિસ હતી, તો હર દિવાળીએ એ લોકો ચોપડા પૂજન કરવા વિજયભાઈ આવતા અને એ જયારે વિજયભાઈ ચોપડા પૂજન કરવા આવતા ત્યારે અમે બધા વેપારીઓ એમને મળવા જતા, તો એમના બધા police સ્ટાફ, જયારે મુખ્યમંત્રી હતા પોતે, પ્રોટોકોલ એટલા બધા હતા, એ બધા તોડીને અમને લોકોની સાથે મળવા આવતા. કેમ છો ભાઈ, મજામાં? કેમ છો ભાઈ, કાંઈ કામકાજ હોય તો કેજો, કાંઈ આ છે. આટલા બધા નિખાલસ ને સરળ વ્યક્તિ હતા.
કેવું દુઃખ થાય છે અત્યારે?
અતિ દુઃખ છે, કહી ન શકાય એવું દુઃખ થાય છે આજે.
બહુ મોટો નેતા આપણે રાજકોટના દીકરા ખોયા છે એના માટે.
બહુ દુઃખ સાથે કહું છું કે બહુ સારા નેતાને આપણે ગુમાવી ચુક્યા છીએ.